સાયબર ફ્રોડ વધતા જિલ્લા પોલીસની પત્રકાર પરિષદ. જિલ્લા પોલીસ વડા રોહન આનંદનું નિવેદન સામે આવ્યું. હાલ જાન્યુઆરીથી મે સુધી ગુજરાતમાં પાંચસો ફ્રોડ કરોડના ફ્રોડ થયા છે. જોકે સત્યાવીસ હજાર જેટલા સાયબર ફ્રોડ કરવામાં આવ્યા છે. ક્રેડિટ કાર્ડ, ઓટીપી સહિતના ફ્રોડ આચરવામાં આવ્યા છે. સૌથી વધારે શેર માર્કેટમાં ફ્રોડ, જેમાં બસો ને પચાસ કરોડનું ફ્રોડ, ઓટીપીને લગતા વીસ કરોડના ફ્રોડ, કાર્ડને લઈને ત્રીસ કરોડના ફ્રોડ થયા. ફ્રોડ થાય તો બેંક કે એક વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરવા અપીલ કરી.
આપ જો અત્યારે વિઝા ફ્રોડની વાત કરી રહ્યા છો, જેટલાક મોટા શહેરો છે ગુજરાતમાં, દાખલા તરીકે ahmedabad, બરોડા, ત્યાં કેટલીક વિઝા કન્સલ્ટિંગ ફર્મ્સ આવેલી છે, આપ લોકોના ધ્યાનમાં છે, જેમાં મોટા ભાગે જેન્યુઇન પણ છે. બટ અમારા લોકોના ધ્યાનમાં એક બે કિસ્સા એવા પણ આવેલા છે કે કોઈ પણ ગલિબલ પર્સનને, કોઈ પણ એવા માણસ જેમની પાસે બહુ ઓળખાણ ના હોય, બહુ નોલેજ ના હોય, એમને એવા બતાવીને કે તમને લંડનમાંથી કોઈ એજન્સી પાસે તમારી સ્પોન્સરશીપ કરવામાં આવશે અને આ સ્પોન્સરશીપના એવજમાં તમને પંદર કે સોળ સોળ લાખ રૂપિયા તમને આપવાનું થશે, અને આ કહીને એમની પાસેથી પૈસા લઈ લેવામાં આવે છે અને પછી એમની સાથે વિઝાનું આગળની ઘટતું કાર્યવાહી કરવામાં આવતું નથી. હાલમાં જ કરજણનો એક દંપતી દ્વારા એવી ફરિયાદ કરવામાં આવેલ હતી કે એમને આ કહેવામાં આવ્યું હતું કે જે એમાં બેન હતી, જો હસબન્ડ વાઈફમાં જો વાઈફ હતી, એમને લંડનમાં કોઈ કેર એજન્સીમાં એને નોકરી આપવામાં આવશે અને આ બહાના કરીને આ લોકો પાસેથી પૈસા લેવામાં આવ્યા હતા. બટ આગળ આ લોકોની કોઈ કાર્યવાહી થઈ નથી અને એમાં બે લોકો સામે નામજોગ ફરિયાદ પણ કરવામાં આવેલ છે અને આગળ તપાસ પણ.